પોરબંદરના નવી ખડપીટ ખાતે રહેતા એક મહિલા પર ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરની નવી ખડપીટ ખાતે રહેતા મંજુબેન મુકેશ રાઠોડ અને તેમના પતિએ થોડા સમય પૂર્વે પચાસ હજાર રૂપિયા ધીરજભાઈ કિશોર પાસે લીધા હતા, ત્યારે આ પૈસાની ઉઘરાણી માટે અવારનવાર મહિલાના ઘરે જતા હતા. ગઈકાલે પણ મહિલા તેમના ઘરે એકલી હતી ત્યારે ધીરજ કિશોર, અનિલ રસિક અને તેજલ ધીરજ સહિતના પૈસાની ઉઘરાણી માટે આવ્યા હતા અને બોલાચાલી કરી મહિલા પર એ ત્રણેય શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં મહિલાને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મંજુ મુકેશ રાઠોડ, ધીરેશ કિશોર, અનિલ અનિલ રસિક, તેજલ કિશોર, ધીરજ એ મારવા બધા આવ્યા હતા. હોકીઓ ને લાકડીઓ લઈ કરી પૈસા મારા પાસે માંગે પચાસ હજાર રૂપિયો, એને વ્યાજ લેવા આવ્યા હતા અને મેં વ્યાજને ના પાડી તો મને મારવા ધોડ્યા. એ બધા મારવા માતા ત્રણ જણા.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.